રામા પીરની જય. chando ugyo chok ma ghayal, chando ugyo chok ma. એ લેરીડા હરણું યાથ મુરે હલાર શેરમાં અરજુનિયા. એ લેરીડા હરણું યાથ મુરે હલાર શેરમાં અરજુનિયા. જાપે તારી ઝૂંપડી ઘાયલ, જાપે તારી ઝૂંપડી. આવતા જાતાનો નેણો લાગ્યો અરજુનિયા. આવતા જાતાનો નેણો લાગ્યો અરજુનિયા. ગાયું તારી ગોંદરે ઘાયલ, ગાયું તારી ગોંદરે. વાસરું વઢિયારમાં ઝોલા ખાઈ રે અરજુનિયા. વાસરું વઢિયારમાં ઝોલા ખાઈ રે અરજુનિયા. ભેંસું તારી ભાલમાં ઘાયલ, ભેંસું તારી ભાલમાં. પાડળું પંચાલમાં ઝોલા ખાઈ રે અરજુનિયા. chando ugyo chok ma ghayal, chando ugyo chok ma.